શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આજથી પ્રારંભ. સર્વ પ્રિયજનોના સ્મૃત્યર્થે તથા ગૌમાતાના લાભાર્થે ભુજમાં યોજનારી શ્રીમદ્ ભાગવત સપ્તાહમાં 401 પોથી મુકાશે. પ્રસાદી મંદિરેથી યોજાયેલ પોથી યાત્રામાં ભારતના જુદા જુદા રાજ્યો અને દુનિયાના અન્ય દેશો જેવા કે UK, Australia, New Zealand, Kenya, Africa, Tanzania અને સિલ્શ બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા. શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોના સ્મૃત્યર્થે તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ પારાયણ એવં નારાયણ યજ્ઞ યોજાશે. આ વખતે ભાગવત કથામાં 401 જેટલી પોથીઓ મૂકવામાં આવશે. તારીખ 29 માર્ચથી પ્રારંભ થનારી કથાની પૂર્ણાહુતિ આગામી તારીખ 4 એપ્રિલના રોજ કરવામાં આવશે. આ કથા દરમિયાન આવતા વિવિધ પ્રસંગોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. સતત 13 વર્ષથી ગૌસેવાને લાભાર્થે આ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા કરવામાં આવે છે. પારાયણમાં ભારતભરના જુદા જુદા રાજ્યો અને દુનિયાના અન્ય દેશો જેવા કે UK, Australia, New Zealand, Kenya, Africa, ટાન્ઝાનિયાના ભક્તો કે જેઓના સજ્જનોના અવસાન બાદ તેમના મોક્ષાર્થે પોથી રખવાયેલ છે. આ ભાગવત પારાયણ દરમિયાન હજારોની સંખ્યામાં હરિભક્તો આ જ્ઞાનયજ્ઞનો લાભ લેશે તેવું વર્તાઈ રહ્યું છે. શુક્રવારે પ્રસાદી મંદિર ખાતેથી વાજતે ગાજતે કાઢવામાં આવેલી પોથી યાત્રામાં ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવતજીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત, વરિષ્ઠ સંતોમાં સદગુરુ શ્રી સનાતનદાસજી, શ્રી જગતપાવનદાસજી, શ્રી મુક્તજીવનદાસજી, શ્રી હરિદાસજી, પ્રસાદી મંદિરના સંતોમાં સ્વામી શ્રી હરિબળદાસજી, શ્રી મુકુંદજીવનદાસજી, વિજ્ઞાન સ્વરૂપદાસજી, કોઠારી સ્વામી શ્રી અક્ષયપ્રિયદાસજી આદિ વડીલ સંતો જોડાયા હતા. કથાના મુખ્ય યજમાન માનબાઈ રવજી લાલજી પિંડોરિયા, સુપુત્ર નારાયણભાઈ ભીમજી પિંડોરિયા સહપરિવાર, જ્યારે સહયજમાન તરીકે ધનબાઈ લાલજી કરશન ભંડેરી, સુપુત્ર કાંતિભાઈ લાલજી ભંડેરી સહપરિવાર પોથી ગ્રહણ કરી જોડાયા હતા. સંપ્રદાયના મંડળધારી સંતોમાં સ્વામી દેવકૃષ્ણદાસજી, બાલકૃષ્ણદાસજી, કેશવજીવનદાસજી, લક્ષ્મીપ્રસાદદાસજી, દેવપ્રકાશદાસજી, પુરુષોત્તમ સ્વરૂપદાસજી, ગોલક વિહારીદાસજી, વિશ્વપ્રકાશદાસજી, મુખ્ય કોઠારી મોરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, સલાહકાર સમિતિ રામજીભાઈ વેકરિયા તથા ટ્રસ્ટીઓ, સાંખ્ય યોગીની બહેનો, મંદિરના મહંત સાંખ્ય યોગીની શ્યામબાઈ ફઈ અને યજમાન પરિવારો આ પોથીયાત્રામાં જોડાયા હતા.
આ બાબતે વધુ માહિતી આપતા સ્વામિનારાયણ મંદિરના કાર્યવાહક વહીવટી સંત શ્રી દેવપ્રકાશદાસજીએ જણાવ્યું કે સ્વામિનારાયણ મંદિર ખાતે વરિષ્ઠ સંતો સ્વામી નિરનમુક્તદાસજી, સ્વામી પ્રભુચરણદાસજી અને સ્વામી સ્વયંપ્રકાશદાસજીની પુણ્ય સ્મૃતિમાં સંત સ્મૃતિ અર્થે આ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેના ભાગરૂપે સર્વપ્રિયજનોના સ્મૃત્યર્થે તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ પારાયણ એવં નારાયણ યજ્ઞ યોજાશે. આ કથા દરમિયાન જુદા જુદા પ્રસંગો અનુરૂપ મહોત્સવ ઉજવાશે. તારીખ 29 એપ્રિલના રોજ કથાનો શુભ પ્રારંભ ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજીના વરદહસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવશે. તારીખ 30ના હનુમાન જયંતિની ઉજવણીના ભાગરૂપે હનુમાનજીનો અભિષેક, પુષ્પવૃષ્ટિ, અન્નકૂટ દર્શન સહિતના કાર્યક્રમો યોજાશે. આ જ દિવસે કથા દરમિયાન સાંજે રામજન્મોત્સવની ઉજવણી કરાશે. તારીખ 1 એપ્રિલના રોજ સાંજે કૃષ્ણ જન્મોત્સવ તથા 2 એપ્રિલના ગોવર્ધન ઉત્સવ ઉજવાશે. આ જ દિવસે રાત્રિના કોડાઈ ગુરુકુળના છાત્રો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવશે. હરિભક્તો દરરોજ સવારે 8થી 11 કલાક અને બપોરે 3:30થી 6:30 દરમિયાન કથાનું શ્રવણ કરી શકશે. તારીખ 3 એપ્રિલના રૂક્ષ્મણી વિવાહ, તારીખ 4 એપ્રિલના મહાઆરતી સાથે કથાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. તારીખ 5ના રોજ નારાયણ યજ્ઞ યોજાશે તેવું જણાવી ઉમેર્યું હતું કે કથા દરમિયાન શાસ્ત્રી સ્વામી નારાયણ મુનિદાસજી, શાસ્ત્રી સ્વામી વેદાંત સ્વરૂપ, શાસ્ત્રી સ્વામી સૌનક મુક્તદાસજી કથાનું રસપાન કરશે. સાંખ્ય યોગીની બહેનો દ્વારા પણ 108 સંહિતા પાઠનું વાંચન કરવામાં આવશે. સભા સંચાલનનો દોર સ્વામી સુખદેવ સ્વરૂપદાસજી અને સ્વામી કૃષ્ણદાસજી સંભાળશે, જ્યારે સંગીતની સુરાવલીને સ્વામી શ્રી નિર્ભયચરણદાસજી, શ્રી કપિલ મુનિદાસજી અને શ્રી ભજન પ્રકાશદાસજી સંગત આપશે. પારાયણ દરમિયાન જરૂરી વ્યવસ્થાઓ સંત કોઠારી શ્રી શાંતિ સ્વરૂપદાસજી વગેરે સંતો સંભાળી રહ્યા છે.
આજે ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા સમૂહ શ્રીમદ ભાગવતનું ભવ્યતી રીતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 15થી 17 વર્ષ થયા આ આયોજન દર વર્ષે કરવામાં આવે છે. આ આયોજનની અંદર વિશેષતા એ છે કે કોઈ પણ જ્યારે ઉત્સવ હોય ત્યારે એક યજમાન હોય, બે યજમાન હોય, પણ સમૂહ શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણની અંદર 450થી 500 જેટલા યજમાનશ્રીઓ એકી સાથે, બધા અલગ અલગ પરિવારના હોય, બધા અલગ અલગ ગામના હોય અને એક નરનારાયણ દેવના છત્ર છાયામાં અને પૂજ્ય મહંત સ્વામીના વચને આ દર વર્ષે આયોજન કરવામાં આવે છે. અને આજે 2025 સમૂહ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ ભવ્યતા રીતે ઉજવવામાં આવશે. અને જ્યારે સ્વામીની આજ્ઞાથી પૂજ્ય મહંત સ્વામી, પૂજ્ય ભગતજી, ઉપમહંત સ્વામી, આ બધા વડીલ સંતોની આજ્ઞાથી ઘણા બધા ભક્તો આની અંદર જોડાયા છે. આજે ભગવાન સ્વામિનારાયણના પ્રસાદી સ્થાન ભૂત એવું પ્રસાદી મંદિર, ત્યાંથી 450 જેટલા યજમાનશ્રીઓ પોતાના મસ્તક ઉપર પોથી લઈ અને જ્યારે ત્યાંથી નીકળ્યા એટલે જાણે એવું લાગતું હતું કે શ્રીમદ્ ભાગવતની જાણે ગંગા આવતી હોય ને, આવું અદ્ભુત દૃશ્ય આજે ભુજની નગર યાત્રાની દરમિયાન, પોથી યાત્રા દરમિયાન જોવા મળ્યું છે. અને દેશ વિદેશના ભક્તો ખૂબ ભાગ લીધો છે આમાં. અને સ્થાનિક ભક્તો પણ, કચ્છના ઘણા બધા સત્સંગી પરિવારના લોકો, ગુજરાતથી બહાર વસતા લોકો પણ આની અંદર ભાગ લઈ અને પોતાના જીવનને ધન્ય ધન્ય માની રહ્યા છે. અને 450 યજમાનશ્રીઓ એટલે અહીંયા 450 અહીંયા સંહિતાનું વાંચન થશે. તેવી જ રીતે 50 જેટલા સાંખ્યોગી બહેનો અહીંયા સંહિતાનું વાંચન કરશે. આ ઉત્સવ દરમિયાન રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, રૂક્ષ્મણી વિવાહ, ગોવર્ધન ઉત્સવ, હનુમાનજી મહારાજનું ભવ્ય પૂજન, આવા અનેક કાર્યક્રમોનું ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમ એક યાદગાર બની રહે આવો પ્રયાસ ભુજ મંદિરના કોઠારી પૂજ્ય નારાયણ મુનિ સ્વામી અને દેવપ્રકાશ સ્વામીએ ખૂબ કર્યો છે અને ભવ્યતા રીતે આજે પોથી યાત્રા પણ સંપન્ન થઈ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.